નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું. આજે વિશ્વ થેલેસેમિયા દિવસ છે. થેલેસેમિયા મેજર અને થેલેસેમિયા માઇનોર આ બે પ્રકારના વર્ગીકરણમાં અત્યારે માણસ ચિંતામાં થેલેસેમિયા ગ્રસ્ત નથી ને એની તકેદારી રાખી રહ્યો છે. લગ્નમાં પણ એવું કહેવાય છે કે કુંડળી મળે કે ન મળે, પરંતુ વર અને કન્યા એટલે કે છોકરા અને છોકરીનો થેલેસેમિયા ટેસ્ટ કરાવવો આવશ્યક છે, નહીતર એમના આવનારા બાળક ઉપર પણ અસર પડી શકે છે. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં લગભગ અઠ્યાવીસથી વધુ થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે, જેને અઠવાડિયામાં એક કે બે વખત અચૂક લોહી ચઢાવવું પડે છે. અને લોહીની ઉણપ આપણે સૌ જાણીએ છીએ, ત્યારે થેલેસેમિયા દિવસે આપણે થેલેસેમિયા પરીક્ષણ કરાવીએ અને આ એક મહામારીમાંથી આપણે અને આપણી આવનારી પેઢી મુક્ત બનીએ તેવા સંદેશ સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. ધોરણ દસનું રાજ્યનું ત્ર્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર. જુનાગઢ જિલ્લાના એક્યાસી પોઈન્ટ એંસી ટકા પરિણામમાં શિવમ એજ્યુકેશન સેન્ટરના વિદ્યાર્થીઓ ઝળક્યા. મહાનગરપાલિકાની બેદરકારીને કારણે થયેલી ગેસ દુર્ઘટનામાં જવાબદાર અધિકારી અને એજન્સી સામે police ફરિયાદ નોંધીને કડક પગલાં ભરવા કોંગ્રેસની માંગ. ચોમાસું નજીક છે ત્યારે શહેરમાં હજુ પણ તૂટેલા રસ્તાને ખોદકામ શહેરીજનો માટે મોટી સમસ્યા બની શકે છે. વિપક્ષે નવા ખોદકામ ન કરવા મેયરને કરી રજૂઆત. અને ગઈકાલે ટોરેન્ટ ગેસની પાઇપલાઇનમાં જેસીબી ડ્રાઈવરની ધરપકડ. મોટા માથાઓને છાવરવા ડ્રાઈવરને આગળ ધરી દીધો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.